આહા,
તો એ બધું પાકવાનું કરી
પાટો ખીમામાં છોડ લો. લે લે ઘેર આણી જોઈએ જોઈ કામ કરે, ઘેર જાય કે ખીમામાં. મિત્રો બે વેરી આવી આપણે જોઈએ આજ કામ કરે, ઘેર જાય કે કાં જાય. રામ રામ દાયરાન કી દાયરો, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો હું જે તમને કહેતો હતો ને કે આપણે બે મેમ્બર નવા એડ થવાના છે, તો એ મેમ્બર આપણે ઘેર આવે ગા, તો એ જો ઠાઠો લગાડે. આહા,
આવી ગયું છે.
એ સગન મામુ આવ્યા એ આસ્તા. રામ રામ. બસ મજા. સબસ્ક્રાઈબર છે ને નહીં તમે મારા ખીમામાં? આપણે તો રામ રામ ન કરે.
આપણે ટાઈમ લઈએ એટલે હાલે ને.
કાં થાય લાગે જાય ને માર દે તો, પણ આથી પાછો સડી છે ને આ લીલું નહીં સડ્યો
હા હા, ચડે ચડે.
હું તને આગળ ફોન કરું, આજ તો નક્કી ન થાય.
મેટાડોર લીલું છે.
તો ક્યાં ઉતરે?
તમે ભાઈ હું કાંઈ કરો ને, આ લીલું છે, આથી સ્લીપ મારી જાય તરત જ ટાયર.
હાલો ભાઈ,
મને ખબર હોય ને ભીહું ભરતા હોય છે. આ રહ્યો તો આ છે આ ગારામાં. હાલો ડેલો ખોલો. આગળ ભીંસ ના પારખા થઈ જાય ને કે બે વર્ષ પેલા આવી હતી, પાછી ડેલો વર્તે કે નથી વર્તતી. સગન મામા કામ કરે ભરતો હે બેઠો લેતો હોય ને એની હાલ આવવા દે.
બેઠો બેઠો હવે તો તરત
તો મિત્રો આપણે જે લીરી ફૂઈને ધામલી દીધી હતી ને, ધામલી ભીં એ ડેલો ઉભર છે. ખીમા મામા એક મંડેર થી ભીંસ લીધી ને, તે મંડેર ભીંસ ભરવા આવ્યા. તે મને કહેતો ભના આ ભીંસ ક્યાં હું મૂકે છે? એ કે હા હા, એ કે મારે બે ભીહું પોહાય નહીં.
હાવ બસ, હાવ બસ.
તે મને કે આણી હું આ મૂકે જાઉં. કે વાંધો ને આવો મૂકે જાઉં.
મારો જ દે, મારતો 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 મારતો.
બસ હાલો આવા દો. જોતા ખરી પણ તમારી બે ભાઈઓની જોડી કેવી લાગે. તો વિડીયો વિડીયો હે તો મોકલી લ્યો કારક. એક દી હરમન કાકા આથી ગાડી આખી ભરી ભીહું.
કેવા હરમન આ ભેગા ભેગી કરી હતી.
હરમન હા
બે વર્ષ થઈ ગયા.
બે વરા નહીં થયા હોય તો
બે વર્ષ થયા કે બાર માં હાલે ને પાંચ મહિના આવતા હે, બે માં કામ.
એમ ભારી આહતા હો.
હવે તને એટલા રિવર્સ લેવરાવે.
અહીંયા પાછી ભર નાખો.
કી કરી છે વરડે જાય કે પાછો?
હા, એકલી છે, નહીં મળે અંદર ને અંદર.
એવું લાગે તો રિવર્સ ઉતાર નાખે બીજું.
હેલો, હાથ રોડી છે. મારે તારે પાસે કામ લેવું છે એમ કરતો હતો. હું કાંઈ પૂછેલા, મારે નથી રાખવી. જો રાખ્યા જેવી છે ને, રાખ્યા જેવી છે ને, તો મારે તો ભરી જાય તો તમે લઈ જાજો, સમજાય ગયું? એને પૂછેલા કામ લેવું, કામ દેવું ઉપર લાગે. હા, તો એ બધું પાકવાનું કરી ના તો મારે તો કાલે
પાટો ખીમામાં છોડ લો. હાલો હાલ.
તારે આમ કરે કે ભારિયા દીકરી છે જે લેવું મારે. ના ના, આ સારા.
ઉભો રે, લાવ. સાણા ભાંગે નાખી કોક ના હાલ નહીં. હી આજ હડી ખીમામાં મોય રાખો. ના ના, લે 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 ઘેર. આની જોઈએ જોઈ કામ કરે. ઘેર જાય કે ખીમામાં. મિત્રો, બે વેરી આવી આપણે જોઈએ આજ કામ કરે, ઘેર જાય કે કાં જાય.
હાલો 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 હાલો.
બસ મોર થઈ જવા દો ખીમામાં, મોર થઈ જવા દો. ઉભા રહો તમે, ઉભા રહો, ઉભા રહો નહીં. હવે ભેંસને મોર થઈ જવા દો, એની ભેંસને મોર થઈ જવા દો, તમે ઉભો એટલે આગળ ખબર તમને નહીં.
પારું મને મૂકે ન જાય.
મારા ડેલામાં જાય કે નહીં?
હું જઈને જાય ને જાય તારે ગામમાં લઈ જાવી તો હું ગામમાં ગામમાં આવે.
ના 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 ના, આપણા ડેલામાં જાય કે નહીં એ જોવાનું છે. મિત્રો, રણજીતના વિવાહમાં આવી હતી આપણે ઘેર, તે તુની પાસે આવીને તો આજ આવી. એ આપણે જોઈએ કે ઘેર જ આપણે જ ડેલે જાય કે બીજે ડેલે જઈને ઉભે. ખીમામાં ભીં મુખ્ય નહીં હો ડેલો, મને વિશ્વાસ છે. પછી તો જે થાય આને
કદાચ ડેલા બારણા કાઢે તારે પૈસા મોકલે, હું નીકળે નીકળે જાય તો કાં હોય? તારે જે મૂકવું હોય મોકલે.
જોઈએ તા ખરા. મુકતા નહીં પાડાને હાથમાં હાથમાં રાખજો.
પારું ન મૂકે, પારું નહીં રાખવાની છૂટ, આપણે વાહે નીકળે જાય.
ભીં મારા ડેલામાં જ જાવી જોઈએ, ભીં ડેલામાં જ જાય તાર થાય. મિત્રો, એટલો તો વિશ્વાસ હોય ને.
એટલો વિશ્વાસ ન હોય માલ માથે. અટાણે માણસ માથે કર્યા જેવો નથી, પણ માલ ખીમામાં દસ વર્ષ નો ભૂલ્યો.
હાલે
હું પાણી કલા પાણી પાણી કરીશ, હાકર બદલાવ નાખા અને ગમે ના ખીલે નોડે દઉં ને. હોપ ઓ હે ના ટેકાવ દઉં ને. પાણી તો નહીં પ્યા. મોરી તારી છે ભાઈ, તારી છે મોરી ખીમા મને.
હાકલ લેતા ભૂલી ગયો.
ના ના વાંધો ને, હા કરું તો હા મારે કાં તાણ છે.
ખાતર હા મોરી ચાલુ એટલે અટાણે બંધ.
હાથી વાંધો ને, આગળ કાઢે દા પાણી ડાયરે અડધા આપો ઉતા ઘણી તા.
પીને ને પછી દાયરો નથી કાં પછી આવતા જાય ને આવતા
હા હા પેલા મારો તબેલો તમે જોવેલો
એટલે ખાલી
ખાલી પિંચોતેર ની નહીં અહીં લીધી હતી.
તીનસો તેરી
અહીં હા અહીં પણ પિંચોતેર લીધી હતી.
એ પડી તે એમાં લીધી તીનસો તેરી લીધી હતી દલાલું પછી ભાડું એ જાય ત્યાં
હા ત્રણ વેતર વિયાણી. હવે એક આ ખડેલો એનું ઓલું બેઠું એનું.
એમ.
હા એ બે ઈના છે. અવાર પાડો આવ્યો તો
આ મેં લીધી હાટો કયો મેં હાટો નાખ્યો નાખ્યો મને કહે
કાં ટૂંકા થાય? હે કાં ટૂંકા થાય? પોળા કે ટૂંકા?
લંબાઈ નહીં થાય.
આ મગુડી ગુડી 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 પછી આવે ઊભો.
આમ ટૂંકમાં લંબાઈ
આ છે કે મેં રાજકોટ કોણ લીધી
કા આ આ આ એ સગન મામા આ ટૂંકી છે.
એ લાંબુ થાય.
હા એ વાત આ ટૂંકું રહે છે.
ટૂંકમાં આમ લંબાઈ ઊંચાઈ થાય.
હું શું ચાહે ઓલા પગનું કિસ્સો તો જોઉં ને વખત તો પગે હોય ને માલ પગ તમારે
એ લાંબી ગુડીની છે, આ ટૂંકી ગુડી છે.
આ છે તે બના તારા તબેલાનો માફો વગેરે કેવા
જોવું લે.
બગાડે નાખે.
વગાડે ને તાર
અરે આણા માથે તો આવે ને માણસ ઉભે કામ. આ વરસદીની વાસળી છે.
ઉભે ભલે વરાદીન હોય પાણી નો તું જો ને એ બાંભરે ને
કા આ નથી ભાંભરતી, એનો એનો ભાઈ ભાંભરે તો વા બાંધ્યો.
આ આ ગાયું હે ને આ રાખી આ
એ બે વર્ષની છે.
આ વરસ દીની છે.
હા વરસ દિન ગાય વિયાણી વાસળો છે. કેટલા દિનો થયો? આ દસ પંદર વીસ દિનો થયો.
આગળની.
હા આણી છે, ઓલી આણી છે. આ ઠેકે આપણે ઘરના જ રાખ્યા. એ આ એક આ વેસાતી લીધી ને આ જામનગરથી લીધી છે કે મામા જા ધ્રોલથી.
એ કઈ છે દેખાડ.
ચાલ નબળાઈ મને કઈ ઘટતું નથી હવે છે કે નહીં.
હા
આ હું તમારી કોઈ નજર ન પડે માર લેવી
હા ખીમામાં હું લેલા.
વન પછી આ કે હું રાખા તો કરે
આ સરસ ગુસ્સો નથી મારતો.
હા, ના ના, કઈ નહીં, રેડી છે, કઈ વાંધો નથી.
ના ના, એ તો દો અટાણે બધું રેડી થઈ જાય.
અમે કઈ નહોતું જોયું, એને હુતરાઈ જોઈ હતી, પાવર જોયો હતો ખાલી.
આઠ લીટર દૂધ આવ્યું તે તો કાં દીઠી ન ગમતી, પછી ત્યાં ઉગે ગઈ હતી એવી. આ બે ઘરની છે અમારી, આ બે.
હાલ.
હાલો એવું બેહો.
તબેલો.
મિત્રો પાડો ભારી રૂપારો આવ્યો, ટૂંકા ટૂંકા કાન, હોબળી, માથું, કઈ ઘટે નહીં હિંગડામાં. પાડો છે ને કામ કામનો. મિત્રો આ થાંભલી ખોડી હતી ને એ પાસે ખોડવી છે. પારું પણ છે ને લાઈનમાં હોય ને તો જ મજા આવે, આડા વાંકા હોય. તો મિત્રો અટાણે વાગ્યા સાડા પાંચ અને આજે મિતા પોપટ પાડ્યો એટલે રણજીતભાઈને મોકલ્યો તો ખડ વાટવા, રણીએ ખડ વાટ લીધું, ખડ વાટ લીધું તો ખીમા મને પૂગી વાત ભીં ઉતારી, ભીંને ઘેર બાંધીને ચા પાણી પીએ ને તથા વાર્તા લાગે. મિત્રો તે જો રણજીત ખડ હારવા આવ્યો, તે હારવામાં તો કંઈ અંગૂઠો દુખવાનો નથી, એટલે હારવા તો આપણે લાગીએ. ખીમામાં ઘડીક બેઠા છે, એની આગળ પાછું ભાગે છે. હું હાલ મણી એક ભારી ચડાવ દે. એટલું બધું કામ કરો લે
ભાગવાને
તો ભાગવું તમારે
હા, એ આવજો. હાલો
સગન નામ આવી જો.
તબેલામાં અહીંયા કંઈક રાખજો તો દેખામાં.
ભીં તો જોવા તો ખરી કે જાય.
મારા વાડામાં ક્યારે ઘરે જાય એવું કઈ તારા વાડામાં નોકરી કરી ખાણ મૂકી મારા વાળા ભાગે આવે થાય નહીં.
આ પાડો તમને ઓળખે કે ખીમામાં મોરી લાવો લેતો આવા. મિત્રો લાઈન થઈ ગઈ ને પારુડાવની, એમાં એક હરખ્યા બેઠા, ઓલો ઉથમીનો એક ઉથમો બેઠો. બાકી જુઓ.